દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
વયોવૃદ્ધ એકલી મહિલાઓને ટાર્ગેટ કરી રોકડ, અનાજ, કપડાની લાલચ આપી ઘરેણાં ઉતારી લેતી ટોળકીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે આંતરરાજ્ય ટોળકીના સરંગ કિશન ચૌહાણ, નાગેન્દ્ર નાગુચંદુ કાલે, સંજય સીતારામ કાલે અને સમીર બેગ નસીર બેગને ઝડપી પાડ્યા હતા. આરોપીઓએ ચોકબજાર પોલીસ મથકની હદમાં એકલી વૃદ્ધાને જોઈ તેને રોકડ રકમ, અનાજ અને કપડાની મદદ કરવાની લાલચ આપી તેણીના દાગીના સેરવી લીધા હતા. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલી ટોળકી આંતરરાજ્ય ગુનાઓ આચરવામાં માહિર છે. ટોળકીનો કબજો ચોક પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરાઈ છે. તો ટોળકીએ ચોકબજાર સાથે કતારગામ, સિંગણપોર, અમરોલી, પુણા અને સિંગણપોર પોલીસ મથકમાં ગુનાઓ આચર્યા હોવાની પણ કબૂલાત કરી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.